તળાજા, ભાવનગર જિલ્લાના તળાજા શહેર નજીક શેત્રુજી નદીકાંઠે આવેલ પવિત્ર ધનેશ્વર મહાદેવ મંદિર તળાજાના ભાવિકો માટે શ્રદ્ધાનું કેન્દ્ર છે. દરરોજ ભક્તો અહીં દર્શન કરી પોતાના દિવસની શરૂઆત કરે છે, પરંતુ છેલ્લા એક બે દિવસમાં ઉપરવાસમાં ભારે વરસાદ પડતા તળાજી નદી ઉફાન પર આવી ગઈ હતી અને મંદિર જતો માર્ગ વરસાદી પાણીમાં ધોવાઈ જતા માર્ગ સંકળાયા વગર ભક્તોને પરત ફરવું પડ્યું હતું. મામલે ગંભીરતા સાથે લઈ તળાજા નગરપાલિકાના પ્રમુખના પ્રતિનિધિ કે સી રાઠોડ, ઉપપ્રમુખ ધર્મેન્દ્રસિંહ વાળા, નગરસેવક યશરાજસિંહ વાળા, નગરસેવક રમેશભાઈ ભાલિયા અને નારણભાઈ બાંભણિયા સહિતની ટીમે તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી કામગીરી શરૂ કરી હતી. જેસીબી વડે માટી અને પથ્થર નાખીને રસ્તો ફરી ખુલ્લો કરાયો હતો. સમગ્ર દિવસની જહેમત બાદ ભક્તો માટે રસ્તો ફરીથી વ્યવસ્થિત રીતે ચાલુ કરવામાં આવ્યો છે. ઉપપ્રમુખ ધર્મેન્દ્રસિંહ વાળાએ જણાવ્યું કે ભવિષ્યમાં આવા પ્રશ્નો ઊભા ન થાય તે માટે અમે આ માર્ગના મજબૂત નિર્માણ માટે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશું.
પ્રમુખ સાહેબ, આ પુલ ધોવાઈ ગયો એ અંગે તમે શું કહેશો?
તળાજામાં ભારે અતિથી ભારે વરસાદ આવ્યો, એના કારણે બે દિવસમાં આખો પુલ ને બધું ધોવાણ થઈ ગયું. એની માટે તાત્કાલિક અમે આજે તળાજા નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ સમગ્ર ટીમ પાલિકાની જ્યાં બપોર દિવસથી લઈને અત્યારે જેસીબીના માણસોને ટ્રેક્ટર મોકલીને અત્યારે પુરાણ કરવાનું શરૂ કર્યું છે. અને આ મંદિર એક પૌરાણિક મંદિર છે, ધનેશ્વર મહાદેવનું મંદિર. અને આવનારા સમયમાં તળાજા શહેર પ્રમુખ આઈકેવાળા, તળાજાના ધારાસભ્ય લોકલાડીલા ગૌતમભાઈ અને આપણા સાંસદ સભ્ય સાંસદ શ્રી નીમુબેન બાંભણિયા, એને અમે રજૂઆત કરી છે સમગ્ર તળાજાની બોડીએ કે ભાઈ આવનારા સમયમાં અહીંથી અમને એક નવો પુલ, એક બ્રિજ બનાવો એવી અમે માગણી કરી છે. અને વહેલા તકે આસ્થાનું કેન્દ્રમાં અહીંયા જેમ બને એમ ઝાઝી સુવિધા મળે અને પુલ સારો થાય એવી અમે બને એટલી કોશિશ કરી છે. વહેલા છતાં સમગ્ર ટીમ તત્પર છે એટલે કરીને દેખાડશે.
અત્યારે નદી કાંઠે છે, સુંદર મજાનું મહાદેવનું મંદિર છે, એ બિરાજમાન છે, તો એ અંગે શ્રદ્ધાળુઓને રોજ દર્શન કરવા માટે તકલીફ છે એ પડી રહી છે. તો આ બે દિવસમાં પુલ ધોવાઈ ગયો છે, તો એ અંગે તમે શું પાછા કહેશો?
એ ધોવાઈ ગયો છે એ માટે જ અમારી સમગ્ર ટીમ આજ બપોરજીની બધી મહેનત કરીને જેમ બને એમ અત્યારે રસ્તો શરૂ થાય એની બધી જહેમત ઉપાડીને અમે સવારથી લઈને સાંજ સુધી બધા વાહનો, માણસો અને તમામ સમગ્ર બોડી અત્યારે એની માટે પાછળ પડી છે અને લગભગ કાલ બપોર સુધીમાં હાલવાનો રસ્તો થઈ જશે.
પણ હાલની અંદર ચોમાસાની શરૂઆત થઈ ત્યાં આટલો રસ્તો ધોવાઈ ગયો, હજી પણ છે એ વરસાદની સિઝન શરૂ થઈ છે તો પાછી પણ આ તકલીફ રહેશે, તો એ અંગે કયા પગલાં લેશો તમે?
આ તકલીફ આ તકલીફ રહેશે એની માટે જ અમે અત્યારે પૂરું કર્યું છે. હજી જ્યાં સુધી પાણીનો નિકાલ નહીં થાય ત્યાં સુધી અહીંયા કોઈ કાર્યવાહી થઈ શકે નહીં. અમે બને એટલી ટ્રાય કરશું અને જે મેં કીધું એમ આગળ કે ભાઈ તળાજા શહેર પ્રમુખ આઈક્યાવાળા ગૌતમભાઈ ચૌહાણ અને નીમુબેન બાંભણિયા સાંસદશ્રીને અમે રજૂઆત કરી છે, સારો એવો પુલ બનાવવાની છે અને વહેલી તકે મંજૂર થાય અને જે આસ્થાનું કેન્દ્ર જળવાઈ રહે અને કોઈ લોકોને તકલીફ ન પડે એની માટે એની સમગ્ર બોડીએ રજૂઆત કરી છે અને આગળ જતા હજી અમે એની પાછળ રહીશું ને સમગ્ર તળાજા પરિવાર, ભાજપ પરિવાર સમગ્ર કોશિશ કરે છે કે આવનારા સમયમાં કોઈ લોકો હેરાન ન થાય અને પૂરે બનતી કોશિશ થાય કે સમગ્ર જલ્દીથી રસ્તો સારો થઈ જાય.